Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં વધુ એક ઘરફોડ ચોરીની ઘટના સામે આવી. જામનગરમાં સોનાના 24 તોલા દાગીનાની ચોરીની ફરિયાદ નોંધાઈ. શહેરના ખોડિયાર કોલોની વિસ્તારમાં ધોળે દિવસે ઘરફોડ ચોરી થઈ. એક મદ્રાસી યુવાને સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી. ચોરીની ઘટનામાં 24 તોલા સોનાના દાગીનાની ચોરી થઈ. રાજગોર બ્રાહ્મણ બોર્ડિંગ પાછળ ભાડાના મકાનમાં રહેતા મૂળ તામિલનાડુના મદ્રાસી મરી મેલવીના ઘરમાં ચોરી થઈ. સિટી સી ડિવિઝન પોલીસે ફરિયાદ અનુસાર તપાસ આરંભી. તસ્કરે ઘરમાં રહેલી હેન્ડબેગમાંથી સોનાના 24 તોલા 4 ગ્રામના દાગીના તથા ડાયમંડની બુટ્ટી, પેન્ડન્ટની ચોરી કરી.
જામનગર સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખોડિયાર કોલોનીમાં, જૂની આરામ કોલોનીમાં જે ચોરીનો ગઈકાલે બનાવ બનેલો છે, તેની વિગત એ મુજબ છે કે જે આ મકાનમાં જે ભાડેથી જે રહેતા હતા વ્યક્તિ, એ બપોરના સમયે ઘર મકાન બંધ હોય તે સમયે કોઈ અજાણ્યા ઈસમ દ્વારા મકાનના પાછળના ભાગે આવેલા દરવાજામાં નીચેના ભાગેથી તોડી અને પાછળનો દરવાજો ખોલી ત્યાંથી ઘરમાં પ્રવેશ કરી અને ઘરમાં અલગ અલગ બેડરૂમમાં અને રૂમમાં રહેલા કબાટોમાંથી સોનાના અલગ અલગ જે દાગીના છે તેની ચોરી કરવામાં આવેલી છે. જે ચોરીમાં આશરે કુલ અલગ અલગ જ્વેલરી મળીને આશરે 24 તોલા સોનું અને જેની કિંમત 6,01,000 રૂપિયા જેટલી થાય છે, એ બાબતના કુલ ચોરી થઈ છે. જેની બાબતની ફરિયાદ સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ 331(3), 305 એ મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને અલગ અલગ ટીમો એલસીબી અને સિટી સી ડિવિઝનના સ્ટાફ દ્વારા આ પ્રકારની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.